શ્રી અંબાજી માતાની પ્રાગટ્ય કથા. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું અંબાજી 51 શક્તિપીઠ પૈકીનું એક પરમ શક્તિપીઠ છે. ગુજરાત અને દેશના લાખો કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું પ્રતીક અંબાજી, જેમના મંદિરની મુલાકાતે રોજ સેંકડો લોકો આવે છે. પાલનપુરથી આશરે 65 કિલોમીટરના અંતરે આવેલું અંબાજી માતાનું મંદિર માઉન્ટ આબુથી 45 કિલોમીટર અને ગુજરાત રાજસ્થાન સીમા નજીકના આબુ રોડથી માત્ર 20 કિમીની અંતર ધરાવે છે. આરાસુરી અંબાજી માતાજીના સ્થાનકમાં કોઈ પ્રતિમા અથવા ચિત્ર નહીં, શ્રી વિસા યંત્રની પૂજા કરવામાં આવે છે. આપણે મા શ્રી અંબાજીની પ્રાગટ્ય કથા, અખંડ જ્યોત અને માતાજીની સ્થાપના ગબ્બર ઉપર કેવી રીતે થઈ, આ વિડીયોમાં ઇતિહાસ જાણીશું. શ્રી અંબાજી માતાજીની પ્રાગટ્ય કથા. પોષ મહિનાની પૂનમ જગત જનનીની માં અંબાજીનો પ્રાગટ્ય દિવસ છે. અંબાજી માતાનો પ્રાગટ્ય દિવસ એક રહસ્યપૂર્ણ ઘટના સમાન છે. વર્ષો અગાઉ ભયંકર દુષ્કાળ પડ્યો હતો. અનેક જીવોને જીવવું દુષ્કર બની ગયું હતું. માનવ જીવો, પશુ પંખીઓ ભૂખે ટળવળતા હતા, ત્યારે બધાએ હૃદયપૂર્વક માતાજીને આર્તનાથી વિનવણી કરી અને માતાજીને પ્રસન્ન કર્યા. માતાજીની કૃપા ઉતરીને જ્યાં દુષ્કાળની ધરતી સૂકી ભઠ્ઠ બની હતી, ત્યાં શક્તિની કૃપાથી અઢળક શાકભાજી અને ફળ ઉત્પન્ન થયા. બસ ત્યારથી જ માતાજીનું નામ શાંકભરી પડ્યું હતું અને એટલે જ પોષ માસની આ પૂનમને શાંકભરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. પુરાણોમાં દર્શાવેલ બીજી કથા અને લોકવાયકાઓ મુજબ દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાથી અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધા હતા. ભગવાન શંકરે સતીના મૃત્યુદેહને પોતાના ખભા પર લઈ તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ઠંડુ કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલ અંગના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી 51 જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ 51 શક્તિપીઠ સ્વરૂપે પ્રસ્થાપિત થયેલ છે. તંત્ર ચૂડામણી આ 52 મહાપીઠોનો ઉલ્લેખ છે.
તે પૈકી આરાસુર માતાજીના હૃદયનો ભાગ પડ્યો હોવાની માન્યતાઓ, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. ભગવાનના ઉલ્લેખમાં છે કે ભગવાન શ્રી કૃષ્ણ માથાના વાળ ઉતરાવાની વિધિ આરાસુરમાં મા અંબાના સ્થાને થઈ હતી. એ પ્રસંગે નંદ યશોદાએ માતાજીના સ્થાનકે જવારા વાવ્યા હતા અને 7 દિવસ સુધી અંબાજી રહ્યા હતા. આજે પણ એ સ્થળ પર ગબ્બર પર્વત પર જોવા મળે છે. પાંડવો વનવાસ દરમિયાન આરાસુરમાં માતાજીનું તપ કરવા આરાસુરમાં રોકાયા હોવાની ઉલ્લેખ શાસ્ત્રોમાં જોવા મળે છે. વનવાસ દરમિયાન સીતાને શોધવા ભગવાન રામ અને લક્ષ્મણ પણ અર્બુદાના જંગલોમાં સુગ્રી ઋષિના આશ્રમમાં આવ્યા હતા. ઋષિએ તેઓને માતાજીના આશીર્વાદ મેળવવા દર્શનાર્થે મોકલ્યા. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈ રાવણને મારવા ભગવાન રામને અજય બાણ આપ્યું હતું અને એ બાણથી રાવણનો નાશ થવાની માન્યતા છે. અને દંતકથાઓ અને લોકવાયકાઓ આ પૌરાણિક ધામનો પરિચય આપે છે. દેવી ભગવતીની કથા અનુસાર મહિષાસુરે તપ કરી સૃષ્ટિના નિર્માતા બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હતા, જ્યાં તેમને વરદાન મળ્યું હતું કે તેને નરજાતિના નામવાળા શાસ્ત્રોથી મારી શકાશે નહીં. આ વરદાન થકી તેણે દેવોને હરાવી ઇન્દ્રશાસન જીત્યું અને ઋષિઓના આશ્રમનો નાશ કર્યો હતો. વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનો નિશ્ચય કર્યો હતો, જેથી દેવો ભગવાન શિવની મદદે ગયા હતા. શિવે દેવી શક્તિની આરાધના કરવાનું કહેતા દેવોએ તેવું કર્યું હતું અને આદ્ય શક્તિ પ્રગટ થયા અને તેમણે મહિષાસુરનો નાશ કર્યો. તેથી દેવી મહિષાસુર મર્દની તરીકે પણ ઓળખવામાં આવે છે. અંબાજીમાંની નવરાત્રિ. અંબાજીમાં વર્ષે 4 વખત નવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જે પૈકી શરદ, આસો, વસંતિક, ચૈત્ર, મહા અને અષાઢમાં નવરાત્રિ ઉજવાય છે, જેમાં શક્તિ સંપ્રદાયની રીત રસમો અનુસાર યજ્ઞ સહિતની ધાર્મિક વિધિઓ યોજાય છે. શક્તિ સંપ્રદાય પ્રમાણે વસંતિક નવરાત્રિના તમામ 8 દિવસ અને નવરાત્રિનું વિશેષ મહત્વ છે. તેથી જ ચૈત્ર માસના પ્રથમ દિવસે ગર્ભદીપના વાસણ ઉપર જ્વારા વાવીને ઉજવણીને શરૂ કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિમાં શ્રદ્ધાળુઓ આ ગર્ભદીપની ફરતે નૃત્ય કરે તેમજ આરાસુરી અંબાજીના ગરબા ગવાય છે. મિત્રો, હવે આપણે વાત કરવી છે માં પાર્વતીના ઇતિહાસના સ્વરૂપ શ્રી હરસિદ્ધ માતા મંદિરનો ઇતિહાસ.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કલ્યાણપુર તાલુકાના હર્ષદ ગાંધવી મુકામે આવેલ હરસિદ્ધ માતાનું મંદિર અનેરું મહાત્મય છે. આ મંદિર દરિયા કિનારાની પાસે આવેલા એક પર્વત પર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે પ્રસિદ્ધ છે. કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો છે, જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો કૃતકૃત્ય થાય છે. આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હરસિદ્ધ માને હર્ષલ, હર્ષદ, હર્ષથ, સિકોતર અને વહાણવટી માતા જેવા નામો દ્વારા ઓળખવાય છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી માનવામાં આવે છે. શ્રી હરસિદ્ધ માતાજીની પ્રાગટ્ય કથા. શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા શ્રી હરસિદ્ધ માતાનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ, સર્વશક્તિમાન, છતાં મને કેમ યાદ કરી? ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું, જ્યારે તમે 56 કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભી રહીને મારું સ્મરણ કરશો, ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. માતાજીના આશીર્વાદ વચન પ્રાપ્ત થયા. 56 કોટી યાદવો અને શ્રી કૃષ્ણએ મળી કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિ માતાનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિરે જવા માટે 400 જેટલા પગથિયા છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનું પણ અનેરું સ્વરૂપ જોવા મળે છે, કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દ્રષ્ટિમાન થાય. ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પૌરાણિક કથા ભારે અને રસપ્રદ છે. એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિર સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરી દરિયામાં નારિયેળ પધરાવવું પડતું.
જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ન પાર પડી. એકવાર કચ્છના વેપારી જગડુસા તેમના 7 વાહનોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયા ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ અંબાજીની સન્મુખ આવતા, માતાજી હરસિદ્ધની સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે તેમના 6 વાહન ડૂબી ગયા. સાતમું વાહન બચાવી લેવા માટે જગડુસાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. તે જ સમયે જગડુસાએ કહ્યું કે માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વાહન ડૂબે નહીં એવું કરો. માતાજીએ જગડુસાની કસોટી કરવા કહ્યું કે જો તું દરેક પગાથીએ મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુસાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગાથીએ એક એક પશુનો બલિ આપતા ગયા, પણ છેલ્લે 4 પગાથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગઈ. એટલે જગડુસાએ પોતાના દીકરા, 2 પત્નીઓની બલિ આપી અને છેલ્લા પગથિયે પોતાના શ્વાસ પણ છોડ્યા. આખરે માતાજીના તેમની ભક્તિની પ્રસન્નતા થઈ અને જગડુસા, તેમનો દીકરો, બંને પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને જગડુસાએ મંદિરનું ડુંગરાની તળેટીમાં માતાજીનું મંદિર બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ભારે મહાત્મય છે. બીજી પણ એક લોકવાયકા એવી પ્રસિદ્ધ કે મહારાજા વિક્રમાદિત્યએ તપસ્યા કરી દેવીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન નગરીમાં લઈ જવા. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈનના હરસિદ્ધ મંદિરમાં અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધ મંદિરમાં હોય છે. માતાજી અહીં પધારે તે વખતે હિંડોળાનો અવાજ થાય, ત્યારબાદ જ આરતી કરવામાં આવે અને ત્યારબાદ જ દર્શન થાય. બંને મંદિરોના મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીની મૂર્તિઓ લગભગ સરખી. હરસિદ્ધ માતાનું મંદિર માત્ર સમચોરસ ગર્ભગૃહનું બનેલું. તેની દિવાલો તદ્દન સાદી, તેની રચનામાં ભૂમિ સમાંતર થર જે ટોચે પહોંચતા પહોંચતા સાંકડા બનતા જાય તે તેની ખાસિયત. મંદિરના શિખર ઉપરની અણિયારી ટોચ જો કે આજે અસ્તિત્વ ધરાવતી નથી.
આ મંદિર ટેકરીઓની ટોચે આવેલું. ત્યારે જ મંદિર લગભગ 12મા સૈકામાં બનેલું હોય તેવી લોકવાયકાઓ સંભળાતી. હરસિદ્ધિ મંદિરની 12 શાખાએ સુંદર અને સુશોભિત કરેલી છે. 12 શાખામાં દેવદેવીઓની તકતી શિલ્પના ધ્યાન ખેંચે છે. દ્વાર શાખ ઉપર પણ તકતીઓ ધ્યાન ખેંચે એવી. અત્યારે દરિયાની ખારી હવાને લીધે શિલ્પનો નીચનો કેટલોક ભાગ તૂટેલો જણાય. મંડપના 4 ખૂણા ચારે અને બાકીના 8 થાંભલા ઉપર મંડપ રચાયો હોય તેવું જણાવું. તેથી તો આ મંદિર પુરાતત્વવેદીઓને પણ આકર્ષિત કરે છે. હરસિદ્ધ માતા ત્રિવેદી અને બીજા ઘણા બધા કુટુંબના કુળદેવી તરીકે પૂજાય છે. બધા ઉતરાવવા માટે આ સ્થળે આવે છે. તેથી આ મંદિરનું જેટલું ધાર્મિક મહત્વ રહેલું તેટલું જ તેના દરિયા કિનારાનું આકર્ષણ પણ રહેલું. અહીંનો દરિયો કિનારો ખૂબ જ નયનરમ્ય છે. મંદિરની પાછળ 1 કિલોમીટર દૂર સુધી રેતીવાળો છીછરો દરિયો કિનારો આવેલો. આમ આ મંદિર પ્રવાસન તરીકે પણ પ્રસિદ્ધ. આ સ્થાનક પોરબંદરથી લગભગ 40 કિલોમીટર અને દ્વારકાથી 50 કિલોમીટરની અંતરે આવેલું. પોરબંદરથી દર કલાકે એસટી બસની સગવડ પણ હોય. શ્રી હિંગળાજ માતાજી બલુચિસ્તાન એટલે માં હરસિદ્ધિ, હિંગળાજ એટલે માં હરસિદ્ધિ. એક લોકગાથા અનુસાર ચારણો અને ક્ષત્રિયોની પ્રથમ કુળદેવી માતા હિંગળાજ, જેમનું નિવાસ સ્થાન પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હતું. હિંગળાજ માતા ઉપરાંત હિંગળાજ દેવીનું ચરિત્ર અથવા એમના વિશેનો ઇતિહાસ અત્યાર સુધી અપ્રાવ્ય રહ્યો છે. હિંગળાજ દેવી સાથે સંબંધિત છંદ અને ગીત અવશ્ય મળી આવે. પ્રસિદ્ધ છે કે સાતેય દ્વીપોમાં સૌ શક્તિઓનો રાત્રિના સમયમાં રાસ રચાય અને પ્રાતકાળે સૌ શક્તિઓ ભગવતી હિંગળાજના ગઢમાં આવી જાય. સાતો દ્વીપ શક્તિ સબ રાત કો રચાત રાસ, પ્રાત આપ તિહુ માતા હિંગલાજ ગિરમે. એવું કહેવામાં આવે કે હિન્દુ ગંગાજળમાં સ્નાન કરે કે પછી અયોધ્યા જાય કે ઉત્તરી ભારતના મંદિરોમાં જઈ પૂજા અર્ચના કરે, જો તેમણે હિંગળાજની યાત્રા નથી કરી તો તેમની તીર્થયાત્રા અધૂરી છે. હિંગળાજ માતાના મંદિરે દર વર્ષે માર્ચમાં હજારો હિન્દુઓ પહોંચે અને 3 દિવસ સુધી તપ કરે. મંદિરના આ વર્ષીય મેળામાં અહીં હિન્દુ અને મુસ્લિમ બંને સામેલ થાય. માતાનું આ એકમાત્ર એવું શક્તિપીઠ જેની પૂજા મુસલમાન પણ કરે.
પુરાણો મુજબ એવું કહેવાય કે અહીં સતી માતાના શરીરને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્ર વડે કપાઈ જવાના કારણે અહીં એમનું માથું પડ્યું હતું અને આ માટે આ સ્થાનને ચમત્કારી અને દિવ્ય માનવામાં આવે છે. અહીંના સ્થાનીય લોકો હિંગળાજ માતાના મંદિરને શ્રદ્ધાથી નાનીનું હજ, નાનીનું મંદિર કહે છે. નાનીનો અર્થ કે ઈરાનની દેવી અનાહિતાથી છે. એવું કહેવામાં આવે કે માતાના દર્શન માટે ગુરુ નાનક પણ અહીં આવ્યા હતા. કરાચીથી 250 કિલોમીટર દૂર ક્વેટા કરાચી રોડ પર રાષ્ટ્રીય રાજમાર્ગથી લગભગ કલાકના અંતરે માં હિંગળાજનું સ્થાનક આવેલું. હિંગળાજ દેવી શક્તિપીઠ વિષયમાં બ્રહ્મવૈવર્ત પુરાણમાં એવું કહેવામાં આવ્યું કે જે વ્યક્તિ એકવાર માતા હિંગળાજના દર્શન કરી લે તેને પૂર્વજન્મના કર્મોના દંડ ભોગવવા પડતા નથી. એવી માન્યતા કે પરશુરામજી દ્વારા 21 વાર ક્ષત્રિયોને અંત કર્યા પછી બચેલા ક્ષત્રિયો માતા હિંગળાજ પાસે પ્રાણ રક્ષાની પ્રાર્થના કરી માતાજીએ ક્ષત્રિયોને બ્રહ્મ ક્ષત્રિય બનાવી દીધા હતા, જેનાથી પરશુરામથી તેને અભયદાન પ્રાપ્ત થયું. એક માન્યતા એવી પણ કે રાવણના વધ પછી ભગવાન રામને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. આ પાપથી મુક્તિ મેળવવા માટે ભગવાન રામે પણ માં હિંગળાજ દેવીની યાત્રા કરી હતી. રામે અહીં એક યજ્ઞ પણ કર્યો હતો. માતા હિંગળાજ માતા વૈષ્ણોની જેમ એક ગુફામાં જ બિરાજમાન છે. કેવી છે માની યાત્રા? હિંગળાજ માતાના મંદિર જવા માટે પાસપોર્ટ અને વિઝા જરૂરી છે. હિંગળાજની યાત્રા કરાચીથી પ્રારંભ થાય. કરાચીથી લગભગ 10 કિલોમીટર દૂર હો નાનની નદી છે. મુખ્ય યાત્રા અહીંથી જ શરૂ થાય. હિંગળાજ જતા પહેલાં લાસબેલામાં માતાની મૂર્તિના દર્શન થાય. આ દર્શન છડીવાળા પુરોહિત કરાવે છે. ત્યાંથી શિવકુંડ જવામાં આવે, જ્યાં પોતાના પાપની ઘોષણા કરી નારિયેળ અર્પણ કરી અને ક્ષમા મંગાય. જેમની પાપ મુક્ત થાય અને દરબારની આજ્ઞા મળી ગઈ તેમનું નારિયેળ અને ભેટ સ્વીકારાઈ જાય છે.
છેલ્લો પડાવ. માતાની ગુફાના છેલ્લા પડાવ પર પહોંચીને યાત્રીઓ વિશ્રામ કરે. તેના પછી દિવસે સૂર્યોદય પહેલાં અઘોર નદીમાં સ્નાન કરી સામગ્રી લઈ દર્શન કરવા માટે નીકળી પડે. નદીની બીજી બાજુ પર પહાડી પર માતાની ગુફા, ગુફાની પાસે જ અતિમાનવીય શિવ્ય કૌશલ્યનો નમૂનો માતા હિંગળાજનું મહેલ, જે યજ્ઞ દ્વારા નિર્મિત કરવામાં આવેલ. હવા નહીં, પ્રકાશ નહીં, પરંતુ રંગીન પથ્થર લટકે છે આ મહેલમાં. મહેલનું ફર્શ પણ રંગબિરંગી. બે પહાડોની વચ્ચે પગદંડી, ક્યાંક ખજૂરના ઝાડ તો ક્યાંક વૃક્ષોની ઝાડીઓ વચ્ચેથી નીકળતી પાણીની ધાર. થોડા દાદરા ચડીને ગુફાની અંદર પહોંચી શકાય. આ વિશાલકાય ગુફાના છેલ્લા સ્તરે વેદી પર દીવો પ્રજ્વલિત. અહીં કોઈ મૂર્તિ નથી. માતાની ગુફાની બહાર વિશાળ શિલાખંડ પર સૂર્ય ચંદ્રમાની આકૃતિઓ અંકિત થયેલી. એવું કહેવામાં આવે કે આ આકૃતિઓ રામે યજ્ઞ કર્યા પછી અંકિત કરી હતી. મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો? કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવો. કમેન્ટ બોક્સમાં જય માં અંબે, જય માં હિંગળાજ, જય માં હરસિદ્ધિ અવશ્ય લખો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી સૌનો આભાર.